સુરતમાં પથ્થરમારાની ઘટના બાદ હવે ગેરકાયદેસર બાંધકામ હવે તોડવામાં આવી રહ્યા છે. સ્થાનિક તંત્ર એલર્ટ થયું છે. પોલીસ બાદ હવે મહાનગરપાલિકા પણ કાર્યવાહી કરી રહ્યું છે. ગેરકાયદેસર દબાણ હટાવવામાં આવી રહ્યા છે. સવારથી જ આ કાર્યવાહી ચાલી રહી છે. તંત્રે ગેરકાયદેસર દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરી હતી. અસામાજિક તત્વોના તમામ ગેરકાયદે દબાણ દૂર કરવામાં આવ્યા અને આ તમામ વિસ્તારોમાં બુલડોઝર આજે ફરતું જોવા મળ્યું હતું.
Surat પોલીસની સાથે સાથે હવે સુરત મહાનગરપાલિકાનું તંત્ર પણ છે જે એક્શનમાં આવ્યું છે. સીધા આપ દ્રશ્યો જોશો કે ગતરોજની પથ્થરમારાની ઘટના બાદ અત્યારે તંત્ર જે છે તે એક્શનમાં આવ્યું છે. જે ગેરકાયદેસર દબાણો મૂકી રાખવામાં આવ્યા હતા તે ગેરકાયદેસર દબાણો અત્યારે દૂર કરવામાં આવી રહ્યા છે. તો ક્યાંક ને ક્યાંક હાલ જે રીતે આ ઘટના બની છે, પથ્થરમારાની ઘટનાને લઈને અત્યારે સુરત મહાનગરપાલિકાનું તંત્ર જે છે તે દ્વારા પણ કાર્યવાહી કરવામાં આવી રહી છે. તો બીજી તરફ જે આપણે અધિકારીઓ છે એમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું કે હાલ કયા પ્રકારની કામગીરી છે જે કરવામાં આવી રહી છે. તો આપણી સાથે જે અધિકારી છે આપણે એમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. સર, અત્યારે કયા પ્રકારની કામગીરી કરવામાં આવી રહી છે?
દબાણ ઉપાડવાની કામગીરી ચાલુ છે.
સર, કયા પ્રકારના દબાણો હતા?
લારી ગલ્લાના દબાણ ઉપાડીએ છીએ, તમારી સામે જ છે, લારી ગલ્લાના દબાણ ઉપાડીએ છીએ.
કયા કયા વિસ્તારમાંથી અત્યારે કામગીરી કરો?
હોડી બંગલા વિસ્તાર અને આ સૈયદપુરા વિસ્તારમાં.
જે ચોક્કસપણે હોડી બંગલા અને સૈયદપુરા વિસ્તારમાંથી અત્યારે જે લારી ગલ્લાના દબાણો હતા તે અત્યારે દૂર કરવામાં આવી રહ્યા છે. બીજી તરફના આપ દ્રશ્યો જોશો કે અત્યારે જે લારી ગલ્લા છે તેને ગાડીમાં લઈને એમને દબાણ ખાતામાં લઈ જવામાં આવી રહ્યા છે. તો ચોક્કસપણે જે રીતે ગતરોજ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સુરત પધાર્યા હતા અને ત્યારબાદ જે આખી ઘટના સામે આવી હતી, મેયર સાથે પણ તેમને ચર્ચા કરી હતી અને ક્યાંક ને ક્યાંક મેયર સાથે ચર્ચા કર્યા બાદ આ તમામ પગલાં લેવાઈ રહ્યા હોય તેવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. કારણ કે આ ગેરકાયદેસર દબાણો જ્યારે અહીં રહેતા હતા ત્યારે આ લોકોનું જે આતંક છે તે અહીં યથાવત હતું ને એનો આતંક ઓછું કરવા માટે, આતંક સંપૂર્ણપણે નાશ કરવા માટે આ રીતના પગલાં જે છે તે હાલ સુરત મહાનગરપાલિકા તરફથી લેવામાં આવી રહ્યું છે. તો ક્યાંક ને ક્યાંક હાલ જે પથ્થરમારાની ઘટના સામે આવીને એક પથ્થરમારાની ઘટનાને લઈને કેટલાક અસામાજિક તત્વોના પ્રયાસ, જે શાંતિ દોડવાના પ્રયાસને લઈને અત્યારે સમગ્ર જે સમાજ છે તેને ભોગવવું પડે છે. તો ક્યાંક ને ક્યાંક હાલ જે પરિસ્થિતિ છે તેને લીધે અત્યારે સુરત મહાનગરપાલિકા પણ તંત્ર પણ એક્શનમાં આવ્યું છે. કેમેરામેન અજય ખુમાન સાથે હું અમિત રાજપૂત, Gujarat First, Surat.